વધાવો. મિત્ર એડા કીજીએ જેડા કુવાના કોસ, પછાડા પાણી દીએ અને હૃદય ધરે ને રોષ. ભાઈબંધી એવા હાલે કરવી, મિત્રતા એવા હાલે કરવી, અને ઘર બનાવવું તો એવા માણસના પડખે બનાવવું. ગોરભાને પછી પૂછાય, મુહૂર્ત પછી જોહરાવાય, રજા પછી લેવાય. લોભિયા માણાની પાસે કોઈ દી ઘરે ન બનાવાય. ઉદાર માણસ હોય, મનનો મોટો હોય ચંદુભાઈ, જેનું મન વિશાળ હોય, ભલે એની બાજુમાં તમને થોડીક જમીન મળે ઘર બનાવવા માટે ભાઈ, પણ વિશાળતાની હારે જેને સંબંધ હોય, મોટા મનની હારે જેને સંબંધ હોય, એને કોઈ દી જીવનમાં વાંધો ન આવે. એનો એક આટલી મોટી સંખ્યામાં માતાઓ બહેનો બેઠી છે કે તમે ક્યાં રહો છો એ બહુ મહત્વનું નથી હોતું, તમે કેમ રહો છો ને એ બહુ મહત્વનું છે. બાકી અહીંયા અહીંયા હોય કે તમે મુંબઈમાં હોય, રહેતા ન આવડે તો તમે અમેરિકામાં જાઓ તો શું કરો? તમે ક્યાં રહો છો એ બહુ મહત્વનું નથી ભાઈ, પણ કેમ રહેવું એ બહુ મહત્વનું છે. ગામડાની ગરીબબાઈ ચંદુભાઈ એ કાયમ, મહાવીરદાસ બાપુ બે મિનિટ, આપણે મહેમાન હવે નથી જવાના, મારે વાત થઈ એમની એમ થોડાક એમ. અને ખરેખર મને ગૌરવ થાય છે કે સમાજની અંદર જે જે પાસામાં છોડવો તમે જે જે પાણીએ સડે, તમારાથી જે પાણીથી જે અનાજ ચડતું હોય ને એ પાણીએથી ભાઈ ચડાવવું જોઈએ. ચડાવજો જે જે પાણીએ ચડે, નક નહીં ચડાવો તો એ જિંદગી આખી નડે. છોડવજો તમે જે જે પાણીએ ચડે. એમાં દાતાર આપે છે એના કરતા ત્યાંથી અહીંયા સુધીની હાજરી આપવી. નકે અમે ઘણી વખત કહીએ છીએ લ્યો કે અહીંયા અમે ભજન કરી, સાહિત્ય કરી, સંતો સત્સંગ કરે પરસોત્તમદાસ બાપુ, પણ જે જેનાથી જે થતું હોય થાય. ડોક્ટર શ્લોક બોલવા રે ને, શ્લોક શ્લોક બોલીને દવા કરવાની હોય એને કે રો બેલા હું બે શ્લોક બોલું તો ભાભાનો જીવ વિયો જાય, એને તો તરત જ દવા ચાલુ કરવાની હોય. ડોક્ટરને શ્લોકો બોલવાના ન હોય. જો ડોક્ટર સાહેબ એમ કે નહીં દર્દી આવે પેલા મારે એક કલાક હનુમાન ચાલીસા કરવી પડે, પછી શિવ સ્ત્રોત કરવા પડે, જો બબે કલાક આ બધું કરવા બે તો બે ત્રણ દર્દી હવારે ઉલળી ગયા હોય. એમ કરતા હો સો કીજીયો ઓર ન કિયો કબ, જે આપણે કરતા હોય એ કરાય, કોકની કોપીઓ ન મરાય. એમ હું જિલ્લાના પ્રોગ્રામમાં એવું બોલ્યો તો આજ રાતના ત્રણ વાગે મારો પરમ સ્નેહી ભાઈનો મિત્ર અને આપણું ગુજરાત રબારી જ્ઞાતિનું જે ગૌરવ એવો ગમનભાઈ ભુવાજી હાલી અને રણુજા રાતે ત્રણ વાગે આજ એનો સંઘ નીકળવાનો છે. એને જોરદાર તાળીઓથી એને વધાવો. પોતે આખો સંઘ લઈ અને હાંથલથી લઈ અને ઠેક રણુજા સુધી આ શ્રદ્ધા કેટલી છે. આ નથી ઘણા કહેતા કે તમારે બે નંબરના રૂપિયા, ગાવાના રૂપિયા, તમારા રાતની આવકો તમને હુજે. આ શ્રદ્ધા છે.
અમને રણુજાના જ્યોતની માથે વિશ્વાસ છે, અમને વડવાળાની જ્યોત માથે ભરોસો છે, અમને એની માથે એટલો વિશ્વાસ છે કે દુનિયા આખી અમને વીંટી લે ને પણ એ ધજાની હામું જ્યાલગી દ્રષ્ટિ હોય તાલગી કોઈના બાપની ત્રેવડ નથી કે અમારા પાહા અવળા પડે. એ ભરોસો તમને જ્યારે આવી જાય, એ વિશ્વાસ જોગીદાસ ખુમાણને હતો ભાઈ. એ વિશ્વાસ આ પાચાળની ભૂમિના એક એક આ હોરઠની ધરતીના બારવટિયા લઈ લો, એમની પાસે રાજપાટ નહોતા, એમને ભરોસો હતો કે મારો પાળિયાદનો પીર બેઠો છે, પાળિયાદનો ઠાકર બેઠો છે. ભાવેણાના અઢારસો પાદરના ધણીની તલવારોને તેજ ઝાંખા પડે પણ જોગીદાસ ખુમાણની ગોળીના ડાબલા કોઈ દી થંભે નહીં. એમ આજ પણ હું બોલું છું, ઘણા પ્રોગ્રામમાં બોલ્યો છું, ઘણી ઠેકાણે ઘણા ન ગમે એવું પણ બોલું છું. એ એટલા માટે બોલું છું કે દુનિયાના પટમાં મર્દાનગી એને કહેવાય કે જે પોતે ભૂખા રહીને કોકને ખવડાવવાની તૈયારી રાખે. મર્દાનગી એને કહેવાય કોકના ઉગાડા છોકરાના પણ ઢાંકી દે. મર્દાનગી એને કહેવાય કોકની કોક વિધવા બાઈ પોતાની દીકરીને વીસ વર્ષની કરી હોય, એને ચોરીએ ચડવાનું ટાણું આવે તેથી એના આંગણે જઈને એમ કે કે બેન આહુડા ન પાડતી, હું બેઠો છું, કોઈએ ગામમાં ન દીધું ઈથી અધકેરું દેજે, આલે આ રૂપિયાન ગામમાં કોઈને કહેતી નહીં કે મેં દીધા છે. આને મર્દાનગી કહેવાય. અને આ મર્દાનગી હારે આજે કોઈ જીવતું હોય ને એને વાઘજી રબારીની સલામું છે સાહેબ. આવી મર્દાનગી જેના જીવનમાં હોય ને એને કઈ લાગુ ન પડે, બાકી ગ્રામ પંચાયતનો દાખલો ન મળે. ભાર્ગવભાઈ, આ ઘણા કોપીઓ મારવા નીકળે ને ફલાણા જેવી ગાડીઓ લઈ લઈને ફલાણા જેવું આમ કરી લઈને રોલા, એમ રોલા ન પડી જાય, હોટા પડી જાય. આ તો જેની માથે કૃપા હોય ઈશ્વરની, જેની માથે જેને કેળો મળ્યો હોય, આ તમને કહી દઉં, તે દીએ હતા, આજે છે અને આવતી કાલે હશે. જો આ ધરતી માથે ન હોય તો નભે નહીં. આ પૃથ્વી પાલવરા, આ ધરતી માથે દાતાર હોય, મરદ હોય, ભગત હોય, સુરવીર હોય, બધા હોય હોય રાકાય હોય, રાકા વિના ધરતી ના હાલે. ભિખારીને જરૂર પડે, કોકને દેવું હોય દે કોને, બધા અમીર હોય. એક ભાઈ મને કહેતા હતા ઈ કે આ દુનિયા ભગવાને બધું ખોટું કરી નાખ્યું, બધાને આમ મોજ મોજ કરાવી દે તો એને ક્યાં તૂટો? સાંભળજો, ભગવાન પાસે ક્યાં તૂટો? ઈ કે બધાને ફોર્ચ્યુનર ને બંગલા ને ગાડીઓ ને વાડીઓ ને ફાર્મ ને ફલાણું ઢુકડું આપી દે. મેં કીધું બધાને આપી દે ને પછી તાર કળિયાની જરૂર પડે, મજૂરની જરૂર પડે તું કર્યું. બધાને જો મેં કીધું તારા જેટલું બધું આપી દે ને તારે કાલે મજૂરની જરૂર પડે તું કર્યું. કાલ તારે એવા માણસની તેથી દુનિયા આખી જો ઈ ઠેકાણે ઈશ્વર લાવીને બધું તું વિચાર એવું ન હોય એટલા માટે એવું અમારું જિલ્લાનું ગૌરવ. ભાઈને વિનંતી કરું મહાવીરદાસ બાપુને કે હા ભાઈનું સન્માન કરી લો, પછી આગળનો આપણે દોર લેવો છે. એને આજ ઘણા પ્રોગ્રામમાં એવું હોય, અમારે અમદાવાદ હોય, મહેસાણા હોય, પ્રોગ્રામમાં તો ભાઈ બહુ હાથમાં ન આવે, પાંચ મિનિટમાં નીકળી જાય.
કારણ કે જિલ્લા એ જિલ્લાઓમાં જ્યાં પ્રોગ્રામ હોય, રામદેવજી મહારાજનો પાઠ હોય, જ્યોત હોય, એની હાજરી હોય હોય ને હોય, પણ ઠેઠ આ પાચાળ સુધી આવે છે ને એ માણસ કેવલ ને કેવલ રામાધણીના નામની ઉપર એ માણસને સાહેબ એટલો ભરોસો છે કે દુનિયાના પટમાં હોય પણ મને રામદેવજી મહારાજનું વાયક આવે. એટલે ડાકોર પુરુષોત્તમદાસ બાપુ આપણી હવે તો આ જગ્યાના જ મહંત, અને ડોક્ટર હિરેનભાઈ, આપણે ડોક્ટર ભીખાભાઈના સન હિરેનભાઈ, એમને પણ વિનંતી કરું કે આપ પણ પધારો. વાહ, વાહ, જય હો. જોરદાર તાળીઓથી આપણે સન્માનને વધાવીએ. વાહ, ભાઈની યારે પધારેલા તમામ મહેમાનોને આપણે જોરદાર તાળીઓ સાથે અહીંયા વધાવીએ, કારણ કે એટલો લાંબો પલ્લો કાપી અને ઠેઠ અહીંયા પાચાળ સુધીની મહેમાનગતિ એ આપણા સંસ્કૃતિ અને ધર્મની માટે થઈ. રામદેવજી મહારાજ માટે તમામનું અહીંથી સન્માન કરીએ છીએ. અને હું શરૂઆતમાં બોલ્યો તો આટલી મોટી સંખ્યામાં આમાં કોઈ અમીર ઘરના બેન હોય, કોઈ ગરીબ પણ હોય, નેહડો આખો કોઈ અમીર હોય એવું ન હોય, ગામ આખું અમીર હોય એવું ન હોય, પરગણું આખું અમીર હોય એવું ન હોય. ભાઈ, ગરીબાઈ તો દુનિયાના બધા, અને ગરીબાઈમાંથી જે મળ્યું છે ને એ અમીરાતમાં નથી. તમારે લખવું અહીંયા લખી લેજો. આ જે બધા નેજા જે ફરકે છે ને, આ લક્ષ્મણ બાપાના ઘરે જન્મેલી એક પૂનામા નામની જગદંબા પારુડાની વાહે વાહે આ વગડિયાના કેડે હાલી છે. અને જે વામન રૂપે મળ્યો હશે ભગવાન વિષ્ણુ, કલ્પના તો કરો, એક નેહડામાં જેને વેદનું જ્ઞાન ન હોય, જેને શ્લોક ન આવડતા હોય, એને નારાયણને ધરતી માથે ઉતારી દીધો આ ચોરવીરાની ધરતીની માથે. સાહેબ, એથી એક રબારીની દીકરી ભાઈ ઈશ્વરને અહીંયા ચોરવીરાના પાદરમાં ઉતાર્યો હશે. કેવડી ભક્તિ છે એની, કેવડી સાધના છે, કેવડો પુરુષાર્થ હશે. એટલે કહું છું, અમારે પરસોત્તમદાસ બાપુ છે ને, મિત્ર એસા કીજીયો કે સોચે પીર ફકીર. જેને ભેખ લઈ લીધો હોય એને એક વખત એમ થાય કે હવે પાછો મને જન્મ મળે તો કોઈક એવો મિત્ર, એવો ભાઈબંધ બનાવું. મિત્ર એસા કીજીયો સોચે પીર ફકીર, ઉસ તન મેં કાંટા લગે ઓર ઉસ તન મેં પીર. આવા ભાઈબંધો હારે જિંદગી આખી રખડો ને, રામ વાળો જો દુનિયાના પટમાં અમર થયો હોય ને તો એક રબારીના દીકરા મેરુ રબારીની મિત્રતા થઈ અને એનો ભેટો થયો. નક રામવાળાને દુનિયાના પટની માલિપા બધા પરગણા કદાચ ન ઓળખી શકતા હોત. એ લોક સાહિત્યકાર તરીકે સાહેબ વાઘજી રબારી ચેલેન્જથી કહે છે કે રામવાળાની મર્દાનગી માથે અમે ઓવારી જાય, પણ એક મેરુ રબારી નામનો દીકરાએ જો એનું બાવળું પકડી અને ખંભે બેહાડી અને ડુંગરામાં ડુંગરામાં દુશ્મનોથી સાહેબ બચાવી અને રખડવાની જેની ત્રેવડું હોય. આ હું એટલા માટે કહું છું, મેરુ રબારી બારવટું નતો ચડ્યો, મેરુને બારવટું નતું, એના ગામ નતા જતા હતા, પણ એક વખત જેની હારે બે ડગલા હાલ્યા પછી હામું મોત આવે તોય પાછું ન પડવું ને, ઈ રોયલ બ્લડ રબારી હું તમે છીએ કે એક વખત જે કેળે ડગલા માંડી દીધા પછી વ્યવહાર હોય, વટ હોય, વિચાર હોય. એટલે આ માતાઓને કહું છું કે ઓઢણું તમારી માથે ગરીબાઈનું હોય કે અમીરાતનું હોય, આપણે કોનું ઓઢણું ઓઢીને બેઠા છીએ ને એ આપણને ખબર હોવી જોઈએ. માન ઓઢણાનું છે, નહીં કે મિલકતનું. આ આજે લગ્ન થાય, તમે જોજો, હું કૂચીની વાત કરતો હતો, વીસ હજારની હાડલો ઓઢીને કોઈ દીકરી ચોરીએ ચડે કે ગરીબ ખોરડાની દીકરી ખાલી બસો રૂપિયાનું પાનેતર ઓઢીને ચોરીએ ચડે, તમને લાગે કે એની ભાવનામાં થોડો ઘણો ફેર હોય? પચાસ હજારનું પાનેતર પહેરી અને ચોરીએ ચડેલી દીકરી છે ને એનું મૂલ્ય એટલું ગણાય, અને બસો રૂપિયાનું ભાઈ પાનેતર પહેરીને ચોરીએ જે દીકરી ચડે ને એનું મૂલ્ય લગ્નના ફેરા વખતે એટલું જ હોય કે પેલો ફેરો, બીજો ફેરો. એક લાખ રૂપિયાનું સાહેબ એને પાનેતર પહેરાવો તો એને અગિયાર ફેરા ન ફરે, રૂપિયાવાળાની દીકરીઓ અગિયાર ફેરા ફરે. આની પાછળ પ્રાણ છે. એટલે કહું છું, માતા બહેનો દીકરીઓ બેઠી છો એટલા માટે કહું છું કે આ ચોરવીરાનું પાદર છે. ગરીબાઈનું ઓઢણું માથે ઓઢ્યું હોય એને પાંચ હાથ કદાચ થીગડા લાગે ને તો દુનિયા નહીં દાંત કાઢે. થોડીક વાર કોઈ મૂરખ માણા હશે ને ઈ દાંત કાઢશે. કદાચ ગરીબાઈના થીગડા હશે તો દુનિયાની સામું નહીં જોવાનું, ઈ હાથના હાથ લગાવવાના. પણ જેથી તમારા ઈ ફાટેલ લુગડા છે ને એમાંથી ખાનદાની નીકળી જાય ને ઉજળા લુગડા હશે, એ ઉજળા લુગડામાં ખાનદાની નહીં હોય.
અને એમ નામ તમે જગતના પટમાં જો હાલ્યા જાતો એનો એક પ્રસંગ, ગરીબ બાઈ, ગરીબ બાઈના ઘીરે અમીર બાઈ કાંઈક લેવા માટે ચંદુભાઈ ગઈ. એટલે ગઈ એટલે ઓલી ગરીબ બાઈ હતી ને એમ થયું આ તો અમીર છે, આને મેલે માગ નથી, સાંભળજો આ હું કામ આવ્યા છે કે બેન મારા ઘરમાં આજ મીઠું નથી એટલે તારી પાસે લેવા માટે આવી છું. સાંભળજો બેનો, મીઠું લેવા માટે અમીર ઘરની બાઈ જેથી ગરીબના ઝૂંપડે જઈને એમ કીધું કે મીઠું લેવા માટે આવી છું બેન, એક મુઠ્ઠી મીઠું આપીને. અને ગરીબ બાઈ હતી, કાંઈ વિચાર્યા વગર મુઠ્ઠી ભરીને આપી દીધું, પણ એટલું કીધું, બેન તારા ઘરમાં મીઠું ન હોય, મનોમન વિચારે છે હો, તારા ઘરમાં મીઠું ન હોય એ વાત હું કેમ માનું, પણ તું આજ અહીંયા આવી છો, અહીંયા સુધી પહોંચી છો, તો એની પાછળ તારા માવતરની કાંઈક ખાનદાની હિસે તારા માવતરના લોહીની તાસીર લઈ આવી છે. હવે સાંભળજો, પાછું અવળું ફરીને બાપુ દીકરી જઈ એના ધણીએ ઊભી રાખી. ક્યાં ગઈ હતી? કે હામાં ગરીબ માણસો રહે ને, હા, એના ઝૂંપડામાં મીઠું માગવા ગઈ હતી. કે આપણા ઘરમાં ક્યાં તૂટો છે, ગરીબના ઘરે મીઠું લેવા ગઈ, આપણી આબરૂ જાય, આપણે તો બહુ અમીર છીએ અને ગરીબના ઘીરે તારે મીઠું લેવા જવું પડ્યું. તેથી અમીર ખોરડાની ખાનદાન ઘરની દીકરી જોજો, એના ધણીનું બાવડું પકડીને એમ કહે છે કે નકરી અમીરાતના નશામાં ફરો છો તમે, પણ હું મીઠું એટલા માટે લેવા ગઈ હતી કે ઈ દીકરીઓ, ઈ બહેનો જે ઝૂંપડામાં જીવે છે ને, એને કાલ ઘરમાં બાજરો ઘટશે, એના ઘરમાં તેલ ઘટશે, એના ઘરમાં એની પ્રજાને ખાવા અન્ન નહીં રહે ને, તેથી આજ આપણે મીઠું લેવા જાય તો એને શરમ ન થાય કે આપણે એમના ઘીરે માગવા ન જવાય. એટલે કોક દી આપણે ગરીબના ખોરડે માગવા જાય ને તો ગરીબના છોકરા ભૂખ્યા હુવે નહીં. ગરીબાઈ ઈ તો ખાનદાની છે, ખાનદાની એક બાજુ મૂકી દે, બાપ દાદાની આબરૂને એક બાજુ મૂકી દે ને, એટલે માણા રાતે કદાચ રોડપતિ હોય તો હવારે કરોડપતિ થઈ શકે. આ તો દુઃખ છે આબરૂદારને, જેને નવ ટાંક નાકની કિંમત, ફકડર ફરે વિફોર, ખંભે પસેડી ખીમરા. એવા સંતવાણીના ભજનો લઈ ભગવતીબેન ગોસ્વામીને વિનંતી કરું અને જોરદાર તાળીઓથી વધાવો ભગવતીબેન ગોસ્વામી.